મારું નામ નરેશભાઈ ચોહલિયા, પૂર્વ કોર્પોરેટર નગરપાલિકા અને પૂર્વ ડિરેક્ટર એપીએમસી જસદણ. આજે અમે જસદણના બાખલવડ ખાતે આવેલ આલણસાગર ડેમની મુલાકાતે આવેલ, જેમાં 26 ફૂટ જેટલી જળ રાશિ જમા થઈ હોય તે જળના અમે વધામણા કરેલ અને ખૂબ જ ખુશી વ્યક્ત કરેલ. આ તળાવ જસદણના 7 ગામોને સિંચાઈ એટલે કે રવિ પાક માટે પાણી પૂરું પાડે છે. આ ઉપરાંત જસદણ શહેરને પીવા માટે પાણી પૂરું પાડે છે. આ તળાવ ઈસવીસન 1900ની સાલમાં પ્રજાવત્સલ રાજવી દરબાર સાહેબ શ્રી આલા ખાચર બાપુએ બનાવેલ અને આ તળાવ માટે રાણી સાહેબાએ રાજના ખજાનામાં ઘટતો ખજાનો પોતાના અંગત વપરાશના ઝવેરાત વેચીને આ તળાવ બનાવેલ. આમાં સિંહુ અને બકરાની જાત વાપરવામાં આવેલ છે આ પાળમાં. અને આ તળાવ 31 ફૂટે ઓગને છે. આજે 26 ફૂટ પાણી થતાં જસદણ વિસ્તારને પીવાનો 2 વર્ષનો પાણીનો પ્રશ્ન હલ થયો છે. આ ઉપરાંત આ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનો પણ હું કોટી કોટી આભાર પ્રગટ કરું છું કે તેઓએ લાખો કરોડો રૂપિયા આ તળાવના જીર્ણોદ્ધાર માટે, સમારકામ માટે મંજૂર કરાવ્યા છે. તમે જોઈ શકો છો, બંગલીઓ નવી બનાવી, બંગલીઓના સમારકામ કર્યા, આ પાળી ઉપર જાડી ઝાખરા દૂર કરી ત્યાં નવા પથ્થર નાખ્યા. આ ઉપરાંત હજી પણ ઘણા વિકાસના કામો કરવાના છે. તેથી હું આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ બાવળિયાનો આભાર પ્રગટ કરું છું. અને આ તળાવની અંદર પરંપરા રહી છે કે અહીંયા આવળ માતાનું મંદિર છે, જે આ પાળી ઉપર છે અને એક એનું જૂનું મંદિર છે. તમે જોઈ શકો છો, ધજા જ દેખાય છે, તે આવળ માતા છે. તેનો દર વર્ષે અહીં તાવો કરવામાં આવે છે. જે જસદણ નગરપાલિકાના પૂર્વ નગરપતિ જેપી રાઠોડ દ્વારા દર વર્ષે અહીં આવળ માતાનો તાવો કરવામાં આવે છે અને આ તળાવ ત્યારે જ ભરાય છે એવું આવળ માતાનું અહીં હાથ છે એવું પણ જાણવા મળે છે. બાખલવડની જનતા આજ દિન સુધીમાં હજી ગાળ્યા વગરનું પાણી પીવે છે એવું અહીંયા આવળ માતાનું હાથ છે એવું અહીંના લોકો જણાવે છે. અને આજે અમે આ જળના વધામણા કરી અને ખૂબ જ ખુશી વ્યક્ત કરી છે.
તો હવે હું કરો?
પણ અમે આયા.
મહેશભાઈ કોણ?
હમણાં દરવાજા.